નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લા પોલીસ પર માલપુરમાં થયેલ ફાયરિંગનો પર્દાફાશ. અરવલ્લી પોલીસ દ્વારા એકની ધરપકડ. ઇનોવા ગાડીમાં માદક પદાર્થ પોષ ડોડાનો જથ્થો લઈ જઈ રહ્યાની બાતમીને આધારે પોલીસ દ્વારા પીછો કરતા પોલીસ પર થયેલ ફાયરિંગના જવાબમાં અરવલ્લી પોલીસે માદક પોષ ડોડાના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરી.
માનનીય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બરવાલ મેડમ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ નશીલા પદાર્થોની હેરફેર માટે જે પણ વ્યક્તિઓ કાર્યશીલ છે એમને રોકવા માટે સતત પ્રયત્નશીલ છે. અને એ જ અનુસંધાને ગઈકાલે રાત્રે જ્યારે જિલ્લા એલસીબી અને માલપુર પોલીસ સ્ટેશનની ટીમ છે એ સંયુક્ત રીતે દલિયાદાતી ટોલ નાકું છે ત્યાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા. એવામાં એક ઇનોવા કાર છે એ શંકાસ્પદ એની મુવમેન્ટ જણાય છે, એને રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ એ બેરિકેડ તોડી અને નીકળી જાય છે માલપુર તરફ. માલપુર પણ જે લોકલ પોલીસ છે એના દ્વારા એને બેરિકેડ કરી અને રોકવામાં આવે છે, પ્રયત્ન કરવામાં આવે છે, છતાં પણ એ યુટર્ન લઈ અને ફરી ટોલ પ્લાઝા તરફ નીકળતા જે એલસીબીની બે ત્રણ વાહનો અને લોકલ પોલીસના જે વાહનો હતા એના દ્વારા એમને બંને બાજુથી બ્લોક કરવામાં આવે છે. જેમાં બે ઈસમો જે છે એ સવાર હતા, એક ડ્રાઈવર અને એની સાથેનો એક વ્યક્તિ. જે આ ઘટના છે રાતની છે, એટલે જે ડ્રાઈવર સાથેનો બીજો સવાર હતો એ અંધારાનો લાભ લઈ અને નાસી છૂટે છે અને ડ્રાઈવર છે એના દ્વારા પોતાની પાસે એક હથિયાર હતું, દેશી બનાવટનું પિસ્તલ હતી, એના દ્વારા જે સ્થાનિક પોલીસ છે એની પીસીઆર વાહન છે એમાં ફાયરિંગ કરવામાં આવે છે, પરંતુ જે વાહનમાં સવાર પોલીસકર્મીઓ છે એની સમય સૂચકતાને લીધે એ લોકો નમી જાય છે અને બચી જાય છે. લોકલ જે પોલીસ છે એ અને એલસીબીના જે જવાનો છે એના દ્વારા બહાદુરીપૂર્વક એ જે વ્યક્તિ છે જેની પાસે હથિયાર છે, જેણે ફાયરિંગ કર્યું છે, એ નાસી છૂટવાનો પ્રયાસ કરે છે, એનો પીછો કરવામાં આવે છે અને એને ઝડપી પાડવામાં આવે છે. જે ગાડી છે ઇનોવા ગાડી, એમાં તો ચેક કરતાં ટોટલ 437 કિગ્રા પોસ્ટ ડોડા જે છે માદક પદાર્થ એમાં હતો અને જેની ટોટલ કિંમત છે 13,12,200 રૂપિયા. અને ગાડી સહિત જે ટોટલ મુદ્દામાલ છે એ લગભગ 23,47,300નો મુદ્દામાલ છે એ માલપુર પોલીસ એ કબજે કર્યો છે અને એમાં એનડીપીએસની અલગ અલગ કલમો અને મારી નાખવાની કોશિશ, ખૂનની કોશિશ, 109 સબસેક્શન 1 બીએનએસની અને આર્મ્સ એક્ટની અલગ અલગ કલમો હેઠળ એ જે આરોપીઓ છે એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની જે તજવીજ છે એ ચાલુમાં છે.
આ જથ્થો ક્યાં પહોંચાડવામાં આવવાનો હતો અને આ કઈ ગેંગના સદસ્ય છે, એવું કંઈક તપાસમાં કંઈ?
આજે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે છે મંદસોર એમપીથી લઈ અને જે સાંચોર છે રાજસ્થાનનું ત્યાં પહોંચાડવાનું એ જણાવે છે. અને આજે બિશ્નોઈ ગેંગ છે, એક મનોહર બિશ્નોઈ છે, એમની આગેવાનીમાં આજે કાર્ય કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
ઓકે.